ભગવાન વાહ.
તમે અમારા પ્રભુ.
<laughs> કાંઈ પ્રભુ મારામાં કાંઈ છે નહીં.
એમાં શું છે, સંત જો દાસી બન્યા, સંત દાસ બન્યા, બરોબર. હતા તો સંત જ જીવણ બાપા, પછી દાસી બન્યા, ધીરો ભગત દાસ બન્યા.
રાઈટ.
દાસ ધીરો રમે રંગમાં રમે દિવસ ને રાત, તમે નત રમો પ્રભુની સંગાત.
વાહ વાહ
ફૂલડા ઓલા માળીડો વેડે રૂડા ફૂલડા કળિયો કરે વિસાર, કાલ આપણે શીર્ષે આ ભાર.
વાહ વાહ.
એટલે દાસ ધીરો આવું કહી ગયું કે આમાં છે ને આજે આપણે કળીએ છીએ તો કાલે ગુલાબ બનશું તો કાલે માળી ઉતારી લે.
બરાબર
એટલે મારો નાથ ક્યારે આમાંથી ઉતારી લે એ કાંઈ નક્કી નથી.
બરાબર.
એ કરતા એને મળી લેવું જરૂરી છે.
સરસ.
જે તમે જાણ્યું, જે તમે માણ્યું, જે તમે મેળવ્યું એ જ તમારી બેલસ ને મૂડી છે. બાકી તો આ બધું તો અહીં મૂકી જ જવાનું છે.
બરાબર
મનનું સમાધાન ન થાય તો આ મિલકતે પણ શું કામની છે?
બરાબર.
એટલે જેના મનના સમાધાન થઈ ગયા, જેને પરમાત્માનું નિજાનંદ સ્વરૂપની જેને ઝાંખી થઈ ગઈ, એ એની આનંદ કરે.
વાહ.
મને બાપુ આવું આવડે કે હું આપણ માણા જેવો તેવો નાનો એવો માણા શરીરે.
અરે પ્રભુ, આમાં ભણેલ કે અભણ કાંઈ આવતું જ નથી. ભણતર ભણતર એજ્યુકેશન એ માત્ર એક વિષય છે અને ભક્તિ ભજન જે છે તે સર્વશ્રેષ્ઠ એક અનુભવના ઘરમાં જવાની વાત છે, બરાબર? તો આમાં ભગત ગોરા કુંભાર ક્યાં ભણેલા હતા? માતા ગંગા સતી ભણેલા નહોતા, છતાં એને શ્વાસની ક્રિયા પણ ગણી લીધી. ચાર સેકન્ડે બહાર આવે, ચાર સેકન્ડે અંદર જાય, મિનિટના પંદર કલાકના નવસો ચોવીસ કલાકના એકવીસ હજાર છસો. તો એ અભણ હોવા છતાં એને શ્વાસા ગણી લીધા, બરાબર? ભગત ગોરા કુંભાર, આમાં ઘણા સંતો જે કાંઈ થઈ ગયા છે અભણ જ હતા. આમાં ભણતરની ક્યાં કોઈ જરૂર છે?
એમાં બાપુ ઈ જ ભણેલા હતા.
રાઈટ, બિલકુલ રાઈટ.
ઈ ભણેલા હતા એટલે કે અભણ યાદ રાખે, ભણેલ ભૂલી જાય. આ ઉભા રાખીને પગ કકાળી જાય.
બરાબર. વાહ
એ પગ મને ધોવા દે રઘુરાય, તારી પગની રજ સકામણકારી મારી આ નાવડી નારી બની જાય.
વાહ,
ઈ કેવા ભણેલા હતા કે ભણેલ ને ઉભા રાખી દીધા.
સરસ.
હું તો હજી તમારી નિશાળે આવું ભણવા બેઠો છું.
ના, રાઈટ, બિલકુલ રાઈટ છે. પગ મને ધોવા દ્યો રઘુરાય. પગ રઘુરાય એટલે એ પરમાત્મા તરફ ઇશારો છે. પગ એટલે તમારા ચરણોની અંદર મને રહેવા દ્યો, બરાબર?
હા,
તમારી રજ છે કામણ ગારી, મારી નાવડી નારી બની જાય, એવું કંઈક છે ને? એટલે કે તમારી રજ જે છે એ પરમપિતા પરમાત્મા તમારા તરફથી આવતું જ્ઞાન એક રજ માત્ર પણ જો અમને મળી જાય તો મારી આ દેહરૂપી નાવડી નારી બની જાય. નારી મતલબ સુરતા સ્વરૂપ બની જાય, સ્વયં સુરતા અવસ્થામાં આવી જાય, તમારી અંદર મળી જાય, તમને પ્રાપ્ત કરી લે.
અમે ચાર પાંચ જણા સાંભળીએ છીએ, સ્પીકર ફોન છે
ઓકે.
એટલે તમને બોલવાની મજા પડે ને.
ના, બરાબર છે. અને તમારા ફેવરમાં, તમારી સંગતમાં જે કાંઈ વ્યક્તિઓ હોય છે તે બધા સજ્જન, સારા અને વ્યવસ્થિત ને ભક્તિ માર્ગે ચાલનારા જ હોય. એમાં હંડ્રેડ પર્સન્ટ સો ટકા સાચી વાત છે. એમાં શંકાને કોઈ સ્થાન છે જ નહીં, કારણ કે તમારી વાતચીત ઉપરથી, તમારું આચરણ ઉપરથી, તમારી વાણી ઉપરથી તુરંત ખ્યાલ આવે મેઘજી દાદા કે ખરેખર તમે એક ભક્તિ ભજનના માર્ગે ચાલનારા એક સજ્જન વ્યક્તિ છો, બરાબર? એ તો ખ્યાલ જ આવી જાય. અને રહી વાત બીજી કે હવે હું શું પ્રભુ જ્ઞાન આપું? હવે તમારા જેવા સંતો મહાનની હાજરી હોય ને ફરતા તમારી બાજુમાં અનુયાયી બેઠા હોય, તમારા માર્ગને જે અનુસરતા હોય તેને અનુયાયી કહેવામાં આવે, તો હું શું પ્રભુ આપું જ્ઞાન?
બરોબર છે, પણ બધી નિજાનંદ તમે છો ને બીજો સહી કોણ?
હા, રાઈટ. નિજાનંદ, નિજ મતલબ આપણે સ્વયં પોતે થયા. નિજ એટલે આત્મા, આત્મા એટલે ચૈતન્ય શક્તિ, સ્વયં સોહમ શબદ, સ્વયં સુરતા, અને આનંદ, નિજ પ્લસ આનંદ એટલે સ્વયં પોતે પોતાનો આનંદમાં આવી પછી નિજાનંદ. નિજ એટલે સ્વયં પોતે, આ મતલબ આત્માની અંદર આનંદ સ્વરૂપી પરમાત્મા જ્યારે પ્રગટ થાય છે ત્યારે એ આત્મા પરમાત્માનો આનંદ માણે છે.
બરોબર છે. ભાવનગર જિલ્લાનું ભદ્રાવળ ગામ છે, ત્યાં મહેમાની આવ્યો છું.
ઓકે,
કાલે આજે ટાણા ગામની અંદર એક સંતવાણીનું આયોજન છે, એમાં વાયક આવ્યું છે, એ બહુ પછી ત્યાં જવાનું છું.
સરસ. અચ્છા, ટાણા તો પેલું આપણે સિહોરથી જવાય એ જ ને? સિહોરથી પંદર કિલોમીટર.
હા, પંદર કિલોમીટર.
રાઈટ, જોયેલું છે. સાગવાડી થઈને સીધું ટાણા.
તમારું કાઠિયાવાડમાં મૂળ ગામ કયું છે?
એ તો સાહેબ હવે ગામ બતાવો એટલે બધું જાણવા મળી જાય. બાવીસી
એ એક બે જણાએ મારી પાસે તમારું એડ્રેસ માંગ્યું હતું, મેં ગામનું નથી પૂછ્યું.
બાવીસી બરવાડા.
બાવીસી બરવાળા, વડિયા બરવાળા.
રાઈટ, અમરેલી જિલ્લો લાગુ પડે.
હા, અમરેલી જિલ્લો, આપણે એક જ જિલ્લાના છીએ ભાઈ.
એ બરવાળા અહીં અમારે
હા,
ભૂ
બરવાળા છે, પાંચ પાંચ બરવાળા છે.
માલમાં એ બરવાળા, વલભીપુર બરવાળા.
એટલે આ જે બાવીસી બરવાડી રહ્યો ને, ભૂપતસિંહ બાપુ બારો, જે જેને એક સત્યની માટે લડાઈ કરી હતી, ભૂપતસિંહ બાપ બાપુ, બરાબર?
હા, અમરાપર ને બરવાળું ને ચપટા.
હા, એ ભૂપતસિંહ બાપુનું બરવાળા, ભૂપતસિંહ બાપુ જેને લોકો ભૂપતસિંહ બારવટિયા પણ કહે છે, એનું ગામ બાવીસી બરવાળા.
હા હા, ભૂપત નું મામું અમારા ગામમાં જ ભૂપતની બેઠક હતી.
હા, ના ના, ભૂપત બાપુ એટલે આપણે વાણીમાં થોડો વિવેક રાખવો પડે, કારણ કે એક મહાન સંત લેવલના વ્યક્તિ હતા, કારણ કે એના ઘણા બધી માહિતી મારી પાસે છે.
શબ્દ શબ્દ એમાં બારવટિયાનો આપ્યો છે ને.
હા હા, રાઈટ.
બારવટિયા તો તમે જુઓ, પણ બીજાને ન દેખાય તો આપણે શું કરીએ?
હમ બારવટા બોલો બરવાળા કહેવાય.
<laughs>
એટલે તમે બારવટિયા છો, કામ ક્રોધ મોહ લોભ અહંકાર ના કાપવા વાળા, એ બારવટું તમારું કોકને દેખાય થાય ને.
રાઈટ. એટલે આપણે તો શું પ્રભુ, કાપ
આપણે ઝીણા ઝીણા બારવટિયા તો સહી જ.
ગુરુની કૃપા હોય તો આપણે કાપી શકીએ, બાકી હવે આપણી તો કોઈ તાકાત છે નહીં.
અંદરના જે વિષયો આપણને દોર બીજા માર્ગે દોરી જાય છે, ખોટા માર્ગે, ત્યાંથી આપણને પાછા વળવાની ગુરુ શક્તિ આપી છે અને એ શક્તિથી આપણે એની આમાં જજુમીએ છીએ.
હા હા,
એટલે આપણે આપણા પિંડના બારવટિયા અંદરના.
રાઈટ. એને કંટ્રોલ કરવાના છે સાહેબ, બરાબર?
હા હા હા
જે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બરાબર, એને કંટ્રોલ કરવાના છે, બાકી એને મારી ન શકાય. જો આપણે એને મારી નાખીએ તો ત્યાં સ્વયં આપણું અસ્તિત્વ ખતમ થઈ જાય છે. કારણ કે બોલવા માટે સાહેબ આ વાણી જોશે અને બોલ આંતરિક અહંકાર જોશે, કારણ કે આંતરિક અહંકાર જે છે તે જ આ વાણીને આચરણમાં મૂકે છે, બરાબર? અને
સત્યનો અહંકાર નો હોય તો સત્યની વાત જ ન કરી શકીએ ને આપણે.
રાઈટ, એટલે આ બધી વસ્તુઓની જરૂર હોય છે સાહેબ. જો ક્રોધ આપણામાં ના હોય તો જઠરાગ્નિ પણ મંદ પડે, બરાબર? અને કામ ના હોય તો કામનાની અંદર બધી વસ્તુ આવી જાય છે.
હમ
કામના એક જ પ્રભુ પ્રાપ્તિની હોવી જોઈએ, અન્ય બીજી મિથ્યા જે કામનાઓ છે તેમાં ન દોડાય. મતલબ આ બધા વિષયોને કંટ્રોલ કરવાના છે, બરાબર?
હમ
એને સાવ આપણે ખતમ કરી નાખીએ તો આ બધા વિષયોથી જ્યારે આત્મા ઉપર થઈ જાય છે ત્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ. તો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ તો ગીતાના મત અનુસાર અર્જુન સ્થિત પ્રજ્ઞ વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. તો આત્મ અવસ્થાને આપણે પ્રાપ્ત કરી લઈએ ત્યાં ક્રિયાકાંડ છૂટી જાય છે. તો આપણે બોલવાની ક્રિયા કરીએ છીએ, સાંભળવાની ક્રિયા કરીએ છીએ, એટલે આ બધું ક્રિયાકાંડમાં આપણે આવ્યા કહેવાય. પરંતુ આત્મ અવસ્થાએ જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યાં તમામ પ્રકારની ક્રિયાકાંડ છૂટી જાય છે.
હા બરોબર
તો આત્મ અવસ્થામાં આવવું જરૂરી છે, પરંતુ આ જે કાંઈ છે બધું, બરાબર, તે જે આત્માએ પ્રગટ કરેલું છે મનચિત બુદ્ધિ અહંકાર દ્વારા, તો એ જેવી રીતે એને પ્રગટ કર્યું એવી રીતે એની અંદર સંકેલી લેવાનું છે.
બરોબર.
એમાં સર્વ સંપૂર્ણપણે સંકેલાઈ જાય એટલે આત્મા એકદમ બધી રીતનું ક્લિયર શુદ્ધ બની જાય ત્યારે એ પરમાત્મા તરફ ઉપર ઉઠે છે અને પરમાત્મા એ આત્માને ખેંચે છે. જેવી રીતે લોહ ચુંબક લોઢાને ખેંચે, બરાબર, તો એવી જ રીતના પણ લોઢાની ઉપર જો ધૂળ ચડી ગયેલી હોય, લોઢું કટાઈ ગયેલું હોય તો ઉપરથી કાટ નીકળી જાય.
હમ
તો આ બધો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ એ બધો કાટ જ છે, બરાબર? જે કાટ ચડી ગયેલો છે, ધૂળ ચડી ગઈ છે વિષય વાસનાઓની, માયાઓની, એ ધૂળ સાફ થઈ જાય તો એ લોઢાને લોહ ચુંબક પોતાની તરફ ખેંચે.
હા
લોહ ચુંબકને તમે પરમાત્મા માનો, લોઢાને તમે અહીંયા આત્મા માનો સમજવા માટે, બરાબર? હવે એ લોઢા ઉપર કાટ હોય તો લોહ ચુંબક એને ખેંચી ન શકે, પરંતુ લોઢાને પણ લોહ ચુંબકની એકદમ નજીક જવું પડે. જો એ દૂર હોય તો ત્યાંથી એને ન ખેંચી શકે.
બરોબર
નજીક નજીક જાય ત્યારે જ એ લોહ ચુંબક તેને ખેંચે. તો એમ સુરતા આપણી શબ્દની નજીક જવી પડે, આત્મા આપણું પરમાત્માની નજીક જવો પડે, બરાબર? તો નજીક નજીક જવા માટે આ બધો કચરો આપણે હટાવીએ ત્યારે જ સંભવ છે, એ સિવાય અસંભવ છે.
બરોબર.
બોલો બોલો સાહેબ, હવે તમે બોલો. હું તો
પ્રભુ, તમારો ફોન આવે ને એટલે હું આનંદમાં આવી જાઉં છું.
<laughs> આનંદી સચિદાનંદ સ્વરૂપ, આનંદી પરમાત્મા સ્વરૂપ છે. અને
પછી હું તો ક્યાંક ને ક્યાંક માણસો વિશે બેઠો હોઉં એટલે મારે બોલવાનું પછી બહુ ઓછું છે.
હા હા
પછી વ્યવહારિક જે કઈ વાત હોય ને જે કામથી આવ્યા હોય એ કામ ઉપર હાલીએ.
પણ ધન્ય થયું મારું જીવન કે મારા શબ્દો દ્વારા તમને આનંદ પ્રાપ્ત થાય છે, આનંદ પ્રગટ થાય છે, તો મારું જીવન સફળ થયું. બાકી મારી અંદર તો કાંઈ છે નહીં. મારા જેવા એક સામાન્ય વ્યક્તિ દ્વારા તમારી અંદર જો આનંદ પ્રગટ થતો હોય તો એ તમે મને અહોભાગ્ય બનાવો છો, બરાબર? અને તમારા જેવા સજ્જન વ્યક્તિ હોય તો ખરેખર હવે સાહેબ વખાણ તો તમારા ન કરે, વખાણ કરવાથી અહંકાર વધે છે.
હા,
એટલે વખાણ તો હું કોઈ દિવસ બહુ ઓછા કરું છું લોકોના, અને મારા વખાણ તો બિલકુલ કોઈ કરે એટલે મને એ પસંદ પણ નથી. પણ તમે આનંદ બોલ્યા એ આનંદ જ છે સાહેબ.
હું આનંદ જ બ્રહ્મનું બેસણું છે.
રાઈટ. આ એ જ આત્મા નંદ એ નંદલાલના પુત્ર ભગવાન કૃષ્ણ એ પરમાત્મા, આત્મા પરમાત્મામાં સમાઈ જાય આનંદ. સતાર બાપુ કહે છે ને, જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નહીં અમીરી મેં.
જીવણ બાપા એ એટલે આમ નજીક લઈને વાત કરીએ ને, જીવણ બાપા એમ કે બધું બોલવું છે પણ બોલાવવા વાળો તો જોઈએ. મારે બોલવું છે પણ બોલાવવા વાળો તો જોઈએ. એટલે બોલ્યો બોલાવે સંકટ બોલે સંકટ પાડ્યો છે સમાય. હું છું ત્યાં તેઓ એને ઠીક કરીને ઠાણા દીધા છે ઠેરાય.
બરાબર
એ તો જો સુરતી શબ્દ ને વરે તો પછી બોલે કોણ ને બોલાવે કોણ, એની ઝાંખી એને પોતાને થાય.
બરાબર
દુનિયા આખી સાંભળે છે પણ એને ઝાંખી ન થાય.
બરાબર
એમ ન થાય કે એને લગી એની સુરતા પહોંચતી નથી.
બરાબર.
અને ગુરુ સિવાય ન્યાય સુરતી જવાની નથી.
રાઈટ
ગુરુ તો જોઈ જોઈ જોઈ.
રાઈટ.
આ ગુરુ વગરના બધાને પોગવું છે તો એ પોગાય એવી બાબત હું માનતો નથી.
ના, ગુરુ માર્ગદર્શન તો જોઈએ જ. માર્ગદર્શન વગર તો તમે ટાણાથી તમારે સિહોર આવવું હોય પંદર કિલોમીટર, તો કોઈ સિહોરનું રસ્તાનું માર્ગદર્શન કરે તો જ આપણે સિહોર પહોંચી શકીએ ને. બરાબર છે.
અને એકડા ચોપડીમાં લખેલા જ છે, કકાની ચોપડીમાં.
હા,
માસ્તર આપણા હૃદયમાં ઉતારે ત્યારે મેળ ખાય ને.
બરાબર છે,
શિક્ષક છે એ કાગળમાંથી બોર્ડ ઉપર લઈને બોર્ડ ઉપરથી આપણા હૃદયમાં લે.
બરાબર છે,
એમ આપણી માટે શિક્ષક તો જોઈએ, શિક્ષક વિના તો હલાય એવું નથી.
બરાબર છે. ભદ્રાવાડી તો ભદ્રાવાડી તો મહુવા પાસે આવ્યું ને સાહેબ?
ઉદાહરણ હાલીએ તો મજા આવે એમ. ના, ટાણાથી પંદર કિલોમીટર ભદ્રાવળ
ઓકે, હા હા, તો એ બીજું હશે.
તાલુકો એનો તળાજા થાય,
રાઈટ, જિલ્લો અમરેલી. પેલા તળાજા ભાવનગરમાં આવતું ને તળાજા તો?
જિલ્લો ભાવનગર. હા, ભાવનગરમાં.
રાઈટ, બરાબર.
એટલે અહીંથી ભદ્રાવળથી પંદર કિલોમીટર ટાણા થાય ને પંદર કિલોમીટર તળાજા થાય, વીસ કિલોમીટર પાલીતાણા થાય ને ત્રીસ કિલોમીટર શિહોર થાય.
સરસ, બરાબર.
અને શ્યોર થઈને હાલે તો ભાવનગર પિસ્તાલીસ કિલોમીટર થાય.
એટલે ટાણાથી વરલ, દિહોર ને એ લાઈન ઉપર તો નહીં શોર્ટકટમાં લાઈન જાય ને?
ઈ જ લાઈન, ઈ જ લાઈન.
હા, ટાણાથી દિહોર ને દિહોરથી વરલ ને પછી એમ આમ ત્રાપસ ને તણસાન બાજુ નીકળી જાવ.
હા, પછી સીધું જ ભદ્રાવળ આવે.
બરાબર બરાબર.
ભદ્રાવળ એક નંબર, બે નંબર ને ત્રણ નંબર, એમ ત્રણ ભદ્રાવળ છે.
હા હા, એ ખ્યાલ આવી ગયો. એ રોટલા ઉઘરાવતો ને એ અરસામાં કૂતરાઓને રોટલા ઘરે ઘરેથી ઉઘરાવીને કૂતરાઓને આપતો. એ બધા ગામડામાં હાલીને ફરેલો છું મેં.
બરોબર, એટલે એ બે નંબરની ભદ્રાવળ મારું મુકામ છે.
અચ્છા, મેં બાર વર્ષ સુધી રોટલા ઉઘરાવી ઘરે ઘરેથી અને કૂતરાઓને નાખતો પેલા.
બરોબર. ત્યારે તમે આ ભૂમિમાં કઈ જગ્યા પર રહેતા?
કઈ ભૂમિમાં?
આ ટાણા વરલના રોટલા ઉઘરાવતા ત્યારે?
એટલે ત્યારે રામજી મંદિરે રાત રોકાતો
બરોબર
અને વ્યવસ્થા બધી કરી દેતા લોકો. આ તો ત્રીસ વર્ષ પહેલાંની વાત છે સાહેબ.
બરોબર.
ત્યારે તો બધું બહુ માણસો સપોર્ટ પણ કરતા.
હા, તો મારી અહીંથી ત્રીસ વર્ષથી મારું અહીંયા મુકામ છે.
સરસ.
અને આવડે એવી વાતો આપણે અનુભવમાં આવી એટલી કરી.
બરાબર છે.
વાતો તો બીજા બધા કરી ગયા છે, બીજા લખી ગયા છે, બીજા બોલી ગયા છે. આપણા અનુભવમાં આવે એટલી કરીએ.
બરાબર છે.
તમે ક્લિપો ઓલી કેસ્ટુ બનાવો છો, બહુ સારી બનાવો, પણ તમારા અનુભવમાં આવી એટલું તમે બોલો ને.
રાઈટ.
અને બીજાનું લેવા જઈએ તો ગડબડ થઈ જાય.
હા, બરાબર છે.
હું ઉભા રહ્યો, હું થોડુંક બીજાનું લઈને પછી તમારે અમુક બોલું તો એમાં ટાઈમ વયો જાય.
ભવાનીદાસનું તમે ભજન મોકલ્યું ને એ તો મેં ખોલી નાખ્યું છે, છતાંય બીજી વાર ખોલશું.
વાંધો નહીં. બસ હમણાં બે વીડિયા મોકલ્યા.
હા, એ બધા જોયા મેં.
ના ના ના, એટલે ગમે છે ને તો મોકલું,
ના સાહેબ, એવું જો આ ગમે કે ગમો કે અણગમો એ તમારા પ્રત્યે કોઈ દી હું રાખીશ નહીં અને રાખવાનો પણ નથી જીવન પર્યંત, બરાબર?
કારણ કે મને કઈ આવડતું નથી તો ફોરવર્ડ થાય ફોરવર્ડ કરી દઉં.
સાહેબ, જેને કાંઈ ન આવડતું હોય ને એને જ બધું આવડતું હોય, અને જેને બધું આવડતું હોય એવો દાવો કરતો હોય એને સમજી લેજો કાંઈ નથી આવડતું.
બરોબર છે,
સરસ.
સરસ. આવું અમારી સંભાળ લેતા રહેજો.
અરે પ્રભુ, મારા જેવા ગાંડાની તમારે સંભાળ લેવી પડે.
નિરાત મહારાજના સ્વરૂપમાં સુવો
રાઈટ
એટલે નિરાતને પ્રાર્થના કરી.
રાઈટ, કે અમને નિરાત આપજો.
હા, નિરાતને પ્રાર્થના કરી, નિરાત આપજો ને નિરાત બનાવીશું.
ની એ જ નિજ સ્વરૂપ છે આપણી. રાત એટલે અંધકાર, બરાબર? અંધકારમાંથી પ્રકાશમાં નિરાત બાપા આપણને લઈ જાય. ની પ્લસ રાત, બરાબર?
બરોબર
એટલે ની એ જ નિજ સ્વરૂપ છે. રાત એટલે અંધકાર, અંધકારમાંથી આપણને ઉઠાવીને આતમ પરમાત્મ શબ્દના જ્ઞાનના પ્રકાશમાં લઈ જાય એ છે નિરાત બાપા.
બરોબર. એટલે તો આપણે કીધું ને કે આપણે આપણને સમજાય ત્યાંથી નિરાત શરૂ
તો ની રાઈટ, બિલકુલ રાઈટ.
છે. નકર નિરાત તો છે જ, પણ આપણને નિરાત ન હોય તો નિરાત ક્યાંથી શરૂ થાય?
હા, બરાબર છે, બરાબર છે,
આપણને સમજાય ને આપણને જ્યાં આનંદ મળે ત્યાંથી નિરાત શરૂ.
બરાબર છે.
સમજ્યા?
હા હા,
ઠીક છે, આવું આવું ફિરસતા રહેજો.
સરસ.
વાર્તાલાપ કરવી હોય ને ઘેરે હોવ તો સાંજે હોય તો કરી શકું, પછી બહાર નીકળી ગયા કે તો નથી આજનો ટાઈમ રહેતો.
હા હા, સારું, આ ઓડિયો રેકોર્ડ થઈ રહ્યું છે, આને સાંજે મૂકશું.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, જય ગુરુદેવ.
મારા જય ગુરુદેવ,
જય ગુરુદેવ, નિરાત બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. સીતારામ મહારાજની પેલા
અરે પ્રભુ, હું સામાન્ય છું, મારામાં કાંઈ નથી, મહારાજ ન કહેશો. જય ગુરુદેવ, જય ગુરુ.
જેના મુખમાંથી અમૃત ઝરતી હોય એનો જુગો જુગ જય હોય.
અરે ભગવાન, હું ગાંડો છું, મારામાં કાંઈ નથી. ચલો ઠીક છે હવે.
પિંગલાને જોઈને એટલે ભરથરીના મુખમાંથી ફૂલ ખરતા હતા.
હમ હમ
પછી જયારે ઓલો અમરફળ પાછું ગયું ને તો ભરથરીના મુખમાંથી કોલસા નીકળવા મળ્યા.
રાઈટ.
એટલે અલખ નિરંજન કરીને જોડી લઈને જતા રહ્યા.
વાહ,
એમ જ્યાં લગી નિરાત મહારાજ સીતારામ છે ત્યાં લગી એના મુખમાંથી ફૂલ વરસશે, ત્યાં લગી એના સુગંધની અંદર આનંદ લઈ લઈ.
સરસ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મની.